નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર પોલીસે ખેતરમાંથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. ઉમેદપુરા ગામે ગેરકાયદેસર વાવેતર કરાયેલ 114 કિલો ગાંજો મળી આવ્યો, બે આરોપી ધરપકડમાં. ઈડર તાલુકાના ઉમેદપુરા ગામે ખેતરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર થયાની બાતમીના આધારે ઈડર પોલીસે દરોડો પાડી રૂપિયા 11.39 લાખથી વધુ કિંમતનો 114 કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ઉમેદપુરા ગામની સીમમાં આવેલા મહેન્દ્રભાઈ જયંતિભાઈ પટેલના માલિકીના માળિયાવાળા કૂવા પાસે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ખેતરમાં બનાવેલી ઓરડીની પાછળના ભાગેથી 187 નંગ લીલા ગાંજાના છોડ મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે મહેન્દ્રભાઈ પટેલે પોતાના ખેતરમાં ભાગિયા કુમાભાઈ કરનાભાઈ નાગેચર સાથે મળીને ગેરકાયદેસર ગાંજાનું વાવેતર કર્યું હતું. પોલીસે સ્થળ પરથી ગાંજાનો આખો જથ્થો જપ્ત કરીને NDPS act હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ ચાલુ રાખી છે.